હાલો થઈ ગયું દીકરા, થઈ ગયું.
પોટલી વાળવાની છે. કમ્પ્લેટ. બસ ઘાસ લ્યો. હાલો, સાનો રહી ગયો. Good morning. તો બપોરે જાગી જાગીને પાછા બેસી ગયા છે.
ગુડ મોર્નિંગ. હું ક્યાં સૂતી છું આજે?
મમ્મી જાગી ગયા છે, ભાઈ હજી હુતા છે, એ ઊંઘણ છે.
હાલો કાટા.
હાલો કાઢો બહાર એને. તો ભાઈ નીતુ, હું જાઉં છું ઓર્ડરમાં. તો ભાઈ નિત્યમભાઈની છઠ્ઠીનું વીડિયો જોઈને એક બેટર ઇવેન્ટ્સ બાય એનઆરકેનો ઓર્ડર આવ્યો છે, બરાબર?
છેલ્લો હોઈ ગયો હશે કદાચ.
નીતુના ને એ લોકોનો ઓર્ડર આવ્યો છે. જોકે એ નથી આજે જઈ શકવાની, એટલે હું જાઉં છું.
પેલા સાફ જ કરી નાખી, પછી ખોલવા હોય તો ડાયરેક્ટ થઈ જાય.
તો ઘરેથી નીકળું છું, આપણે ડાયરેક્ટ મળીએ જ્યાં આપણે ઓર્ડર છે ત્યાં, જ્યાં ડેકોરેશન આપણે રેડી કરવાનું છે. ચાલો નીતુ, બાય.
સારું.
તો ભાઈ આવી ગયા કામરેજ ચોકડી અને લેવાના છે ફૂલ, બરાબર? કેમ કે ડેકોરેશનમાં જોશે. યલો અને કેસરી ફૂલ લેવાના છે. અને હજુ બે જણા તો હજી બહુ દૂર ઊભા છે, દૂર પહોંચ્યા છે, વાલક પાટિયા પહોંચ્યા છે, એટલે મારે અહીંયા એની વેઇટ કરવી પડશે પંદર વીસ મિનિટ. ચાલો વેઇટ કરીએ, બીજું તો શું.
એવું છે. હા તો ઓકે, હા તો હાલો, હું તમને ફોટા ને એવું બધું નાખ દઉં.
હવે નહીં પડે.
ઓકે.
અરે ભગવાન. હવે ભાઈ આપણે આપણું કામ પતાવી દીધું ડેકોરેશન, હવે નીચેનું કામ ચાલુ છે.
બોલો. હેલો
હે, ખાટલી જોઈએ છે?
હેલો
હાલો ખાટલી ઉસકાઈને તમને આપી દઈએ.
બોલો. ફોટો ખોલો. હજી તો સાત વાગે તો પૂજા છે અહીંયા ઠેઠ.
હા, હજી કામ ચાલુ છે, થઈ જાય પછી બતાવું.
નીચેનું ખોલો, ફોટો ખોલો.
પણ આમ લાગે છે મસ્ત, હે, એક નંબર લાગે છે.
ખાવું મારે નથી ખાવું, એ લોકો ખવડાવે.
તો ભાઈ બેટર ઇવેન્ટ્સ બાય એનઆરકે, બરાબર Nirali? Better events by N R K. તો નીતુ મેડમ, કૃષ્ણા મેડમ,
એ બસ મારી મમ્મીને આપો.
તમારી કમી અહીંયા મહેસૂસ થઈ રહી છે.
મારી મમ્મીને આપો. ટેપ લાય. હા, ઓલું કર્યું એમ કરો, ઓલું કર્યું એમ.
તો પણ અહીંયા થોડુંક આવશે, પૂણા બધા હરખા
આખો ફોન આમાં આખી
ખાતી નહીં હોય એટલે એ બાવણું બંધ કરવા કેટલા નાટક કર્યા.
બેટા પહેરવા.
ચાલો તો ભાઈ ફાઇનલી છઠ્ઠી ડેકોરેશન કમ્પ્લીટ થઈ ગયું છે ગાઈઝ. જો કે એમ બાકી છે હજુ, શાંતિ શાંતિ ઊભા રહો, કરી નાખીએ પછી પાછો આવું.
આપી ગયું.
આ ખાટલી ઓલી બાજુ મૂકવી છે તમારે? બેસીને ફોટા પાડવા છે તો મૂકી દો.
Thank you for being here. बहुत बहुत धन्यवाद।